નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કૈલાસધામ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત Deesa તાલુકાના માલગઢમાં આવેલી શ્રી રામાબાપુ ગૌશાળામાં અષાઢી બીજ નિમિત્તે શુક્રવારે 17માં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ભજન સત્સંગમાં કલાકાર તરીકે પ્રકાશભાઈ માળીના મધુર વાણીથી ભાવિક ભક્તોને ડોલાવ્યા હતા. જેમાં મુખ્ય યજમાન ભોજનના દાતા Banaskantha ના કાંકરેજના પ્રભારી ખેતાજી તેજાજી પરમાર, કેટી માળી, મંડપના દાતા ખેતાજી વેનાજી સુંદેશા, ગૌમાતા પ્રસાદના દાતા દિનેશકુમાર રૂપાજી કછવા અને શ્રીરામ સાઉન્ડના દાતા કલ્પેશભાઈ કછવા યજમાન બન્યા હતા. ગૌશાળામાં દાતાઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવી હતી. આવનાર મહેમાનોનું પુષ્પગુચ્છ આપી, ફુલહાર પહેરાવી, ગૌમાતાનો ફોટો આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સ્ટેજનું સફળ સંચાલન ભાવેશભાઈ કે સાંખલાએ કર્યું હતું, જ્યારે ગૌશાળામાં કાર્યક્રમનું સંચાલન શાંતિલાલ એમ કછવા દ્વારા કરાયું હતું. આ પ્રસંગે Deesa ના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, મગનલાલ માળી, પીએન માળી, અમૃતભાઈ દવે, ગૌશાળાના પ્રમુખ બાબુલાલ સિંહ કછવા, ગૌશાળાના સંચાલક શાંતિલાલ એમ કછવા, પીકે સુંદેશા, મનસુખલાલ જી ગેલોત, નરેશકુમાર સિંહ ટાંક, મોહનલાલ વી પઢિયાર સહિત અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.